ચાની સુગંધ અને દિલની વાત. રવિવારની સવાર હતી. બહાર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો અને હવા સહેજ ઠંડી હતી. આરવને હંમેશા આવી સવાર ખૂબ ગમતી, ખાસ કરીને જ્યારે તે તેના મનપસંદ પુસ્તક સાથે બાલ્કનીમાં બેસીને ગરમ ચાની ચુસ્કી લઈ શકે. આજે પણ તે એ જ મૂડમાં હતો. તેણે ચા બનાવી, પુસ્તક લીધું અને બાલ્કનીમાં ગોઠવાઈ ગયો. અચાનક બાજુના ફ્લેટમાંથી ચાની એક અલગ જ મીઠી સુગંધ આરવના નાકમાં પ્રવેશી. તેની ચા કરતાં પણ વધુ તાજી અને સુખદ. તેણે જોયું તો બાજુની બાલ્કનીમાં એક છોકરી ઊભી હતી. તેણે ગૂંચળાવાળા વાળને ઊંચા બાંધ્યા હતા અને હાથમાં એક સુંદર કપ. તે પુસ્તક વાંચી રહી હતી અને તેના ચહેરા પર એક સુંદર સ્મિત હતું. આરવને સમજાયું કે સુગંધ તેની ચામાંથી નહીં, પણ આ છોકરીના કપમાંથી આવી રહી છે. તેણે ક્યારેય આ છોકરીને ધ્યાનથી નહોતી જોઈ, ભલે તેઓ બાજુ બાજુમાં રહેતા હતા. તે છોકરીની આંખો, તેના ચહેરા પરનો નિર્દોષ ભાવ અને વરસાદમાં પણ તેનું ખુશમિજાજી વ્યક્તિત્વ. આરવ તેના તરફ આકર્ષાયો. બીજા દિવસે સવારે આરવ ફરી બાલ્કનીમાં ચા પી રહ્યો હતો. આ વખતે તેણે સહેજ વધુ સારી ચા બનાવી હતી. થોડી વારમાં પેલી છોકરી પણ બહાર આવી. તેણે આરવ તરફ જોયું અને હળવું સ્મિત કર્યું. આરવે પણ સ્મિતનો જવાબ આપ્યો. શું નામ છે? તમારા કપમાં કંઈ ચા છે? આરવે હિંમત કરીને પૂછ્યું. છોકરી હસીને બોલી, હું પ્રિયા અને આ મસાલા ચા છે. તમને ગમશે. આરવને તેનું નામ જાણીને ખુશી થઈ. આરવે કહ્યું, હું આરવ. સુગંધ ખૂબ સરસ છે. મારી ચા કદાચ એટલી સારી નહીં બનતી હોય. પ્રિયાએ ફરી સ્મિત કર્યું અને કહ્યું, ક્યારેક હું તમને શીખવીશ. બસ, ત્યારથી તેમની સવારની ચાની મુલાકાતો શરૂ થઈ ગઈ. તેઓ ધીમે ધીમે એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. પુસ્તકો, ફિલ્મો, જીવનના નાના મોટા અનુભવો. તેમની વાતો ક્યારેય ખૂટતી નહોતી. પ્રિયાને મસાલા ચા બનાવવાનો શોખ હતો અને આરવને તેની વાતો સાંભળવાનો. ધીમે ધીમે ચાની સુગંધની જેમ જ તેમના દિલમાં પ્રેમની સુગંધ પણ ફેલાવા લાગી. એક વરસાદી સાંજે જ્યારે તેઓ બંને પોતાની બાલ્કનીમાં હતા, ત્યારે આરવે પ્રિયાને પૂછ્યું, પ્રિયા, મને હવે મારી ચા એકલી પીવી નથી ગમતી. શું તારી મસાલા ચા અને તારો સાથ મને આખી જિંદગી મળી શકે? પ્રિયાની આંખોમાં ચમક આવી ગઈ. તેણે હસીને માથું હલાવ્યું અને કહ્યું, હા.
ચાની સુગંધની જેમ આપણો પ્રેમ પણ હંમેશા મહેકતો રહેશે. અને એમ જ, ચાની સુગંધથી શરૂ થયેલી તેમની વાર્તા પ્રેમ અને સાથની મીઠી સુગંધમાં બદલાઈ ગઈ. આશા છે કે તમને આ વાર્તા ગમી હશે.